હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ભાવનગર જગાત નાકા. આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે, કેમ કે આપણે હવે છે ને જવાનું છે બજારમાં, થોડીક ખરીદી કરવાની છે. એટલે જો બધા આવી ગયા છે. ઓહો, इसकी હાલત દેખ લો.
तो ये देखो, ये हमारे पास है।
और ये हमारे ભાવેશભાઈ, ભાવેશભાઈ.
હાય.
હા, હાલો ફટાફટ આપણે બજારમાં જઈ. અવાજ આવે કે ના આવતો કાંઈ ખબર નહીં, કેમ કે અહીંયા દેખારો તો એટલો છે.
મારે વળતા મેળ આવે ને તો ઘડી માટે કોટ લેવો છે.
ફાઇનલી મિત્રો, એમ તળાવમાં પૂગ્યા છે. પરવીનભાઈ ક્યાં ગયા? જોઈ લો આ બજાર જોઈ લો. પરવીનભાઈ એની એક સ્ટાઇલ છે, ખબર છે કઈ? ખિસ્સામાં હાથ નાખવાનો, આમ જો કાઢી લીધો. એ પરવીનભાઈ કે સ્ટાઇલ.
હા, એવું છે.
અમારે થોડુંક કરિયાણું લઈ જવાનું છે. ભાવેશભાઈની જો અહીં ઊભા છે કરિયાણાવાળાને. ઓર ઇધર પે છે ને ડિસ્કસ થાય છે હું લેવાનું છે એ એમ, એટલે કાંઈ વાંધો નહીં, એ લોકો ભલે ડિસ્કસ કરતા. દુકાન જોરદાર છે, મહાદેવ ટ્રેડર્સ. આ જગ્યા કઈ કહેવાય દેવ?
શું કહેવાય એને?
જગ્યા કઈ?
કઈ કહેવાય?
I don't know. You know, you know, I don't know.
કાંઈ ખબર ના આમાં. हमें कुछ पता नहीं चलता है कौन सी जगह है यहाँ पे।
દેખતે દેવા દેવા ઓલું એડ્રેસ ન કીધું હોતે હમણાં કેતો હતો.
એટલે એની લિસ્ટ આપી દીધું તું કોઈ જતો નહીં.
ઓલું એડ્રેસ ન કીધું હોતે.
યાદ જ ન કહું તો આપણે મોટા કોક ને પૂછી લઈએ.
તો રીંગણા લે લો.
હાલો બટેકા. કુર્તી લેવા નથી જવાનું તો એની જાવી છે તો તું નીકળે જ તે.
બધાને હરખી જ છે.
ના ના, અમારા આમ એ તો ડન થઈ ગયો જોતો.
હવે તો મારામાં નાખી દો.
વધારે આવી ગયું છે એને કે આમ. જોને પણ જોતો નકરા હરખ.
પરવીનભાઈ તાણીથી ગયો તો પૂરી લાવો રે.
પૂરી લાવે તાર થઈ ને.
એમની ગયો તો પૂરી લાવો રે.
ગરમા ગરમ હો, ગરમા ગરમ પૂરી.
પાપડ આવી ગયા છે, છાશ આવી ગઈ છે, ઊંધું આવી ગયો છે.
બોલો હવે કાંઈ તમારે બીજું કાંઈ ઘટે?
હવે કાંઈ જોવે છે? કાંઈ જોવે છે?
ઘટે કાંઈ?
હવે શું ઘટે?
તો મણો ખાવા હાલો.
ના ના, ઘટે જ કહેજો. ડુંગળી આવી ગઈ છે. ઓકે.
હાલો ડુંગળી ક્યાં છે?
હા, પણ
હાલો ડુંગળી આવી ગઈ છે.
હજી બાકી ને બે.
ફાઇનલી ફેમિલી જમી લીધું છે ને જમવા મજા આવી ગઈ.
અરે બહુ મજા આવી ગયો.
અરે આ અમારે પેલા ખાવાનું એને આ ટેમ્પો જો કાંક અટક્યો અટક્યો છે. ધક્કો મારી દેવા, ધક્કો માર.
આ છે અમારું હેડ અને આમાં છે નકરા શીકુ.
હા, એ છે અમારે અહીંયા જો શીકુડા, બહુ શીકુડા આવે છો ભાઈ.
શીકુ ભાવતા હોય અહીં વહી આવો.
હા હા, ના છે રાણી માની ડેરી અને આપણે જીમા થઈ હોટલ થઈ ગઈ અહીંયા ક્યાંક વહી ગઈ છે.
હા,
હાલો કાંઈ વાંધો નહીં.
અંબા ઇલેક્ટ્રોનિક્સ ની બાજુમાં
હો હો હો, હાલો તો અમારે જવાનું છે પટ્ટો લેવા, ચશ્મા લેવા, પછી ઘડિયાળ લેવા, પછી શું લેવા છે?
અહીંથી સડી જાય. અને ઘડિયાળ લેવા, જોડા.
સોડા.
और हम जा रहे हैं इधर दादरा है।
દાદરા સડીને હમકો જાણવાના હે.
हाँ, हम जाते हैं और यहाँ पे कैफ है और वो माजी हमारे सामने देखते हैं। ओके, ठीक है। ફેમિલી, હવે છે ને એમ મેન બજારમાં ચડી ગયા છીએ. જો આ મેન બજાર છે ભાવનગરની મેન બજાર હો ભાઈ. અને આ એક ભાઈ અમારો બીજો આવી ગયો છે, વિશાલભાઈ. વિશાલભાઈ, હાય કહી દો. હા હા, હાલો, આ છે આપણી ભાઈ મેન બજાર હો.
તારે ઈ કેમ છે? આને એકવાર ટ્રાય મારીએ.
પ્રવીણભાઈ, તમને જડ્યું કે? એ પ્રવીણભાઈ, જડ્યું કે? રામપુરી ચક્કુ બોલો તો.
રામપુરી ચપ્પુ કે ચાકુ?
ચપ્પુ.
સરો સરો.
ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું શોપિંગ થઈ ગયું છે.
થઈ ગયું, થઈ ગયું.
કપડા બપડા જોરદાર. ઘડિયાળ બતાવું છું.
ઘડિયાળ લીધી ભાઈ નવી.
એક ઘડિયાળ લીધી છે.
હા.
બધી વસ્તુ દેખાડવી હેઠે ઉતરીને પછી, કેમ કે અત્યારે ચાલુ ગાડી કઈ દેખાડા છે નહીં. હાલો, જો આપણે સર્કલ આવી ગયું છે, લીલા સર્કલ ભાઈ.
કોને ખબર તો ખરા.
આપણે ભાઈ ઘુઘાભાઈ ડ્રાઇવિંગ કરે છે.
હા ભાઈ હા.
કારક આપણે ડ્રાઇવિંગ કરશું તારે વિડીયો બ્લોગ બનાવશું આપણે.
બનાવે. અત્યારે તો આવડતી ન આપણને કઈ.
હા, અત્યારે આવડતી ન ને અહીંયા ટ્રાફિક જામ થઈ ગયેલું છે.
બહુ મોટું ના છે, નાનું એવું.
છે જરાક આમ છું. અહીં લોકેશન છે ભાઈ લીલા સર્કલ.
I-20 વાળા કઈ હલતા ના બરોબર.
ઓહો, થોડોક ઓરો જાવ.
થોડો કોરો.
મજા આવી શોપિંગ કરવાની?
મજા આવે. અરે બહુ જ મજા આવી ગયો.
હે,
હાલી હાલી લાંબી ના થઈ ગયા છે.
ઓ લાંબા થઈ ગયા છે. આમ તો જવડા હતા આવડા જ છે, પણ તોય લાંબા થઈ ગયા.
હા, આમ લાંબા.
હાલો તો ઉતરીને મળીએ પછી પાછા.
બતાવીશું તમને હું શોપિંગ કર્યું છે એમ.
હા હા, હો, બધું બતાવવાનું છે આજ તો.
હા,
આજ તો ભૂકા કરી નાખ્યા, ખિસ્સા ખાલી કરી નાખ્યા, ખિસ્સા ખાલી કરી નાખ્યા.
ભૂકા કાઢી નાખ્યા, પૈસાના કાંકરા કાઢી નાખ્યા. અરે હા
કાંઈ વાંધો નહીં, હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફટાફટ. અને આપણે હવે ઘરે પૂગીને મળવી. હાલો, અમને ભૂખ લાગી ગઈ છે ને એટલે અમારે છે ને દાબેલી ખાવાનું છે. હાલો, તમારે ખાવી હોય તો જો લોકેશન છે અહીંયા ભગાભાઈ દાબેલી ને કા દેવા કા.
હા,
હાલો તો ફટાફટ દાબેલી ખાવા.
જુગલ જોડ્યો ભાઈ ભાઈ. હા હા,
તમે વીડિયો ઉતારો હોય તો ચડી જાઓ.
ચડાવી દો આ જો મૂકું નહીં.
તો એ હરખો થવા માંડશે.
હરખા થઈ જાવ. વાળ જો, વાળ ઓલા થઈ ગયા.
ઉગડા થઈ ગયા.
હા હા,
જો કા હરખા કરી નાખું ને.
હાલો ફટાફટ ખાઈ લઈએ એમ તો ગયો.
લે ઊંધા બગાડ્યા.
હેલો ફટાફટ ખાઈ લઈ.
એટલે એવું લાગે.
અંધારું થઈ ગયું છે ને આપણે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. જો
કર્યું છે.
હા, કાંઈક ડીજે વાળાએ હલવાડેલું છે, હવે શું હોય કોને ખબર. ફાઇનલી ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ ઘરે પૂગી ગયો છે ને આમ જોઈએ કેટલો સામાન લે.
ઓ હવે
100 માવા ઉપર હતા.
બોલેરો ભરીને હો ભાઈ ભાઈ.
એક બબલું મારે હાથ મગાઈ લઈએ.
અને આપણું પલ્લુ હાય
બધા છે નહીં મેં.
હા કહી દે.
પલ્લી પલ્લી હાય ટાટા
દત્તા કહી દે. દત્તા કહી દે. દત્તા કહી દે.
ટાટા કે બોલ, ટાટા બોલ,
મારે સિંગ પૈસા લીંબુ વાળા.
દત્તા કહી.
હાલે આમાંથી 4 લીંબુ વાળા,
ટાટા બોલ.
દત્તા કહી દે.
5 લીંબુ વાળા સિંગ અને એક બાલાજી સેવડા.
હા, સલામી દે દે, સલામી સલામી.
બહુ એટલું બધું
હાલો ભાઈ, એટલો સામાન આવી ગયો છે આપણો.
થોડાક એમ હાલે.
હોય પલ્લુ હોય
આમ આમ.
ગયો છે ને બહુ થાકી ગયો છું એટલે લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.